ગ્રામ પંચાયતના પાંચ સદસ્યો તેમજ સિનોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ પૂર્વ કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુભાઈ પટેલ વેમારડી સાથે ભાસ્કરભાઈ ભટ્ટ હાજર રહ્યા હતા જેઓએ સાદલી ગ્રામ પંચાયત સામે ભ્રષ્ટાચાર તેમજ વિકાસના કામો કરવામાં આવતા ન હોવાના આક્ષેપો કર્યા હતા જો કે આક્ષેપોને સાદલી ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ સંકેતભાઈ પટેલે પાયા વિહોણા ગણાવ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે

આવા અવનવા પેતરા કરીને માત્રને માત્ર અમને હેરાન કરવામાં આવે છે અને એવું સાબિત કરવામાં આવે છે કે તમે અમને મત નહીં આપો અમારા વિરુદ્ધમાં મત આપશો તો અમે તમારા કામ નહીં કરીએ તે દરમિયાન અમે આટલું મોટું મસ્ત મોટું કૌભાંડ પકડેલ જેમાં બાર લાખની ઉચાપત કરેલ છે સરપંચ અને તલાટીએ તેની તપાસ કરતા અમે હાઈકોર્ટ ગયા હાઈકોર્ટમાંથી હુકમ કરવામાં આવ્યો છતાં પણ હજુ ફરિયાદની અંદર સરપંચનું નામ દાખલ કરવામાં નહીં આવતું એટલે આટલી મોટી ચોરી

રીતે ચાલુ છે અને કેટલી સોસાયટી દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે રોડ રસ્તા નથી રોડ રસ્તા નથી એ સાચી વાત છે પણ જે પંચાયતની સુવિધા અમારે આલવાની છે કે ગટર છે પાણી છે અમે પૂરેપૂરી આલેલી છે રોડ રસ્તાની જવાબદારી બિલ્ડરની હોય છે અને બિલ્ડર જો એ રોડ રસ્તા કરીને આપે તો મરામતની જવાબદારી પંચાયત લેવા તૈયાર છે हेडलाइन जूं निदा